આણંદના કાસોરમાં સરકારી ગોચર જમીનમાં માપણી દરમિયાન હોબાળો, બપોર બાદ ડીજીપીએસસી માપણી શરૂ, જે ટૂંક સમયમાં પૂર્ણ કરાશે. આણંદ તાલુકાના કાસોર ભાલેજ ગામે ગ્રામ પંચાયતના શેર તળાવ વિસ્તારની આજુબાજુમાં સરકારી ગૌચર જમીનમાં કેટલાક ખેડૂતો દ્વારા દબાણો કરી દેવામાં આવ્યા હતા, જેને લઈને ગ્રામ પંચાયત દ્વારા ખેડૂતોને નોટિસ આપવા છતાં પણ ખેડૂતોએ પોતાની જમીન માપણી ન કરાવતા આખરે ગ્રામ પંચાયતે જાતે જ જમીન માપણી નક્કી કરી દબાણો દૂર કરવાનું નક્કી કર્યું હતું. જેને લઈને ગ્રામ પંચાયત દ્વારા સરકારમાં માપણી અંગે પૈસા ભર્યા હતા અને આણંદ જમીન માપણી વિભાગ દ્વારા આજે તારીખ બે આઠ બે હજાર ચોવીસને બુધવારના રોજ માપણી માટે દિવસ નક્કી કરવામાં આવ્યો હતો. આજે બુધવારે સવારે અગિયાર કલાકે ગ્રામજનોની મોટી સંખ્યામાં ઉપસ્થિતિમાં શેર તળાવ વિસ્તારમાં સરકારી ગોચર જમીનમાં પ્રારંભમાં ટોટલ સ્ટેશન માપણી શરૂ કરવામાં આવી હતી. પરંતુ ગોચર જમીનમાં ઝાડી ઝાંખરા હોવાથી આ માપણી શક્ય બની ન હતી. જેથી સ્થળ ઉપર અરજદાર અને પંચાયત માપણી પૂર્ણ કરવા માટે ઉગ્ર રજૂઆતો કરવામાં આવતા સર્વેયર સાથે આણંદ જમીન માપણી કચેરી ખાતે હાજર કર્મચારી અનિલભાઈ બ્રહ્મભટ્ટનો સંપર્ક કરી બપોર બાદ કાસોર ગ્રામ વિકાસ હસ્તકની શેર તળાવ વિસ્તારમાં પોલીસ બંદોબસ્ત સાથે ડીજીપીએસ માપણી શરૂ કરવામાં આવી હતી. પરંતુ થોડી માપણી શરૂ કર્યા બાદ વરસાદ શરૂ થતાં ડીજીપીએસ માપણી કામગીરીને બંધ રાખવી પડી હતી અને સર્વેયર દ્વારા આવતીકાલે ઝાડી ઝાંખરા દૂર કરી ટૂંક સમયમાં માપણી કરવામાં આવનાર હોવાનું દબાણો દૂર કરવા માટે અરજી આપનાર ભાસ્કરભાઈ કનુભાઈ પટેલ તેમજ ગ્રામ પંચાયતના તલાટી સરપંચને ખાતરી આપી હતી.